એ લોકો દેશ વિદેશથી અહીંયા આવે છે અને આ સંસ્કાર અને સંસ્કૃતિ સાચવવા જેવી. પણ પાયામાંથી હું તો બહાર જાઉં તો ગુજરાતીઓને કહું કે આપણી ભાષા જાળવી રાખજો, સંસ્કાર જાળવી રાખજો અને પછી કમાઈજો. તમે તમારે રાજ કરો. અને રાજ કરે છે ને, ઇંગ્લેન્ડ ઉપર રાજ કર્યું આપણે, આપણા હતા પ્રધાન બન્યા હતા ને ત્યાંના, એટલે એ બધું થયું અને હજી ઘણું થશે, સારી વાત છે. યુએસએમાં જમાવટ છે ગુજરાતીઓની તો એવી જમાવટ, પટેલોના બંગલાઓમાં ભૂરિયા ભાડે રિયસ બોલો અમેરિકામાં. આ કોનો બંગલો? તો કે મખનભાઈનો. એવી જમાવટ કરી છે. એક બાજુ વાણિયાએ જમાવટ કરી છે. હા હા હા, મજા મજા. અમને સરસ જમાડતા હતા કાયમ સુરણવાળા. એ કે તમે તમારે જમો, અમે કાયમ સુરણવાળા છીએ. વાહ વાહ વાહ, મજા આવે. કેવી વ્યવસ્થા કરી બોલો, એને હુજું કેવું? એકચ્યુઅલી કે ખોટો ભંભોળ ભરેલો હોય તો સારા વિચારો ના આવે. હા, એ મજા છે હોય એની. જૈનની આમ તમને બધાને કહું, વાણિયા છે ને જૈન, એની વસ્તી છે ને સાડા ચાર ટકા, હવા ચાર ટકા કે સાડા ચાર, હવા ચાર ટકા છે ભારતમાં. સાંભળજો, બહુ મોટી વાત. એની વસ્તી જૈનની હવા ચાર ટકા છે રાઠોડ સાહેબ ભારતમાં, અને દાનમાં ત્રેસઠ ટકા છે. આ વાત વધાવવા જેવી છે, તાળીએથી વધાવો. હા, એ બહુ મોટી વાત છે. હા, એમનું મકાન છે ને આગળથી ટામુક ટીમુક વાળું હોય જ નહીં શેઠનું, વાણિયાનું મકાન આગળથી આપણને ખંડેર જેવું. હા, એક આમ કાંઈ કાંઈ નહીં બાપા, અમારે બધું આ લબડે છે, આમાં ખપેડા લબડે છે, અંદર તિજોરી હોનાની ભરી હોય, બોલો, કોઈને ખબર જ ન પડે. હા હા, એવું ખરેખર એની એક મજા છે. એક શેઠ ને શેઠાણી જમતા હતા ઓહરીમાં, એમાં ચોર ખપેડા ખેવીને પીડ્યો ઉપરથી. એને એમ કે હુઈ ગયા છે, એને એમ કે શેઠ તો વહેલા હુઈ જાય ને, પણ આમને કંઈક વાતે ચડી ગયા, જમવા મોડું થયું. તો દહક વાગ્યા તો ખડર ભૂપ કરતો નળિયામાંથી ખાબક્યો હેઠો સીધો વશમાં પડ્યો ને તે શેઠાણીની રાયડું દેવા માંડ્યા, આમ રાડ ફાટી ગઈ, હા કોઈ ચોર આવી ગયો. શેઠને તાત્કાલિક શેઠે નિર્ણય લઈ લીધો. બોલો, નિર્ણય જે લઈ શકે તમારે, તાત્કાલિક નિર્ણય લઈ લીધો કે હવે આમાં આ પડ્યો છે એને આગળ એ તો હાથ ભાલા હોતો પડ્યો, એ તો ભાલું પોરવી દે. એટલે સીધા સીધા શેઠ હું બોલ્યા, આ લે લે કીધું છે ને ભગવાન આપે તે ખપેડા ફાડીને આપે. ભગવાને દીકરો આપ્યો, દીકરો આપણને દીકરો આપ્યો એમ. એ કે આપણે શેઠાણી આપણે એમ હતું કે આટલી કરોડોની આપણી મિલકત ને આ બધું કોણ છે ને કોને આપશું ને, અને જો કે છે ને ભગવાન આપવા વાળો કેવો, લ્યો ઉપરથી દીકરો પડ્યો, હવે આપણો આ દીકરો આપણે આને વારસદાર તરીકે બધું આપી દેવું. તો ઓલો હમનમો થવા માંડ્યો. એને એમ કે પરબારું મળી જતું હોય લૂંટ શું કામ કરવી જોઈએ?
એ હમો નમો થઈ ગયો, પિતાશ્રી પ્રણામ. તો હા હા બાપા, હા બાપા, આશીર્વાદ આશીર્વાદ. એટલે આશીર્વાદ બાશીર્વાદ દીધા. પછી શેઠાણી શેઠાણીએ જોઈ રહ્યા, શેઠ કે છે તેમાં કાંઈ કહી છે. તો શેઠાણી કે તો નામ તો પાડી દીકરાનું. તો નામ પાડવાનું કીધું. શેઠ કે આનું નામ નૂર મોહમ્મદ રાખવું છે. શેઠાણી કે નૂર મોહમ્મદ થોડું નામ હોય, કે આપણે જૈન છે એ, કે એ તો ઇસ્લામ ધર્મમાં એવા નામ હોય, એ સારું નામ છે, પણ એ એને આપણામાં ખરાબ લાગે, જૈનમાં થોડા નૂર મોહમ્મદ હોય. તો કે તો નૂર મોહમ્મદ જ રાખવું. નહીં નહીં, શેઠાણી કે કપૂરસન રાખવું. શેઠ કે નૂર મોહમ્મદ, શેઠાણી કે કપૂરસન, તો શેઠ કે નહીં નૂર મોહમ્મદ, તો શેઠાણી કે તો ફૂલસન, શેઠ કે નૂર મોહમ્મદ, નૂર મોહમ્મદ, નૂર મોહમ્મદ. ત્રણ વાર ઊંચા અવાજથી બોલ્યો ને તો નૂર મોહમ્મદ નામનો હાય પહેલવાન એનો ચોકીદાર હતો શેઠનો. ઈ ક્યાંક શેઠો હુતેલો, ઈ આવી ગયો. શેઠ શું છે? તો જો આ દીકરો આવ્યો છે, અને બચારાને વધાવો, બરાબર વધાવો. સીધો સોરને પકડાવી દીધો. નૂર મોહમ્મદ એવો હાથીની હૂંઠ જેવી ભૂજાવું, શેઠ ઓલા સોરને સીધે સીધે ગળકી પકડી આમ. પછી ખબર પડી હેઠાણીને કે આ નૂર મોહમ્મદ નામ હું કામ રાખતા હતા શેઠ. મજા આવે, અદ્ભુત અદ્ભુત મજા આવે. એટલે કહેવાનો અર્થ મારો એ છે, આ તો આનંદ કરું છું, આનંદની વાત છે. ધન હો ધન ગુજરાત ધરણી, એવી ગુપ્ત પ્રયાગની ધીંગી ધરતી. પૂજ્ય ગુરુ મહારાજ અહીંયા બધાય બેઠેલા, એને કહી દઉં, બધા જ સંતો બેઠા છે, એમને વંદન કરીને, આ યુગમાં એકવીસમી સદીમાં કોઈ કોઈનું નથી એવા સમયમાં ગુરુ મહારાજ આપણા મુક્તાનંદજી બાપુ, જેમની સાથે આપણે જીવીએ છીએ અને આપણી સાથે આપણા યુગમાં આવા ક્રાંતિકારી સાધુ છે, એને કરોડો વંદન સાથે જોરદાર તાળીથી એકવાર આપણે વંદના કરી બાવલિયાની. જો ફકીરી મિજાજ રખતે હૈ वो ठोकरों में ताज रखते हैं, जिसको कल की फिक्र नहीं वो मुट्ठी में आज रखते हैं। અને પાગલોં સે મત પૂછો કે તુમ ક્યા લોગે, અગર કુછ માંગ બેઠા તો તુમ ક્યા દોગે. એવા પૂજ્ય ગુરુ મહારાજ, પૂજ્ય બાપુ, બાપુ એમ કીધું કે આ તો સનાતનની પાંચ હજાર પૂર્વ પુરાનું આ જગ્યા છે, ધરતી છે, અહીંયા બ્રહ્મા વિષ્ણુ મહેશ બધાય છે. પણ બાપુએ એમ કીધું કે ચાપરડાથી લઈ અને જે શિક્ષણની અને બધાયની સેવાની જે જ્યોત લઈને નીકળેલા, બાપુએ કીધું કે દરિયાકાંઠેના જે બધા લોકો છે, આ આજુબાજુના બધા લોકો છે, એ બધા સનાતન ધર્મ માટે મરી મીટતા આવ્યા છે સદીઓથી. અને એ લોકો માટે મારે અહીંયા સનાતનનું જાગે, સનાતનનો મેળો થાય, એના પ્રોગ્રામો થાય, સેવા થાય, ગાયોની સેવા થાય.
બાપુએ તો સેના સેના તૈયાર થાય એના માટેની સ્કૂલો ત્યાં બને છે, હોસ્પિટલો છે, યુનિવર્સિટી છે, બધુંય છે બાપુ પાસે, બધુંય બાપુ કરે છે. અને કરીને પાછા આ બધાને હોંપીને નીકળી જાય કે મારે તો એક વડલો હોય તો બેઠો રહીશ. હા, એટલે પૂજ્ય બાપુનું આપણને સાનિધ્ય મળ્યું છે. બધા સંતોને વંદન કરી, રાઠોડ સાહેબ, બચુભાઈ, અમારા જયેશ દાદા અને સાથે બધા મહેમાનો, લંડનથી મહેમાનો આવેલા એને આવકારું છું. યુએસએ અને થી એટલે અમેરિકાથી મહેમાનો આવ્યા છે એમને આવકારું છું. આજુબાજુના વિસ્તારથી આપ બધાય આવ્યા છો, યુવાનો, વડીલો, મુરબીઓ, માતાઓ, બહેનો, આ બધાના સ્વાગત સાથે ભાઈ દેવરાજે સરસ ગણેશની વંદનાથી લઈ અને વંદના કરી. બહુ મીઠડો ગાયક છે. મેરાણભાઈ છે, અમારે બેન છે, અમે બધાય તમને વંદના કરવા માટે આપણને સમય રહે અને આપણને વરસાદ ન આવે અને સંભળાવા ત્યાં સુધી મોજ કરવાની છે આપણે, જેટલી મોજ થાય એટલી. હા, બાકી ચોમાસું છે ને એની જરૂર છે. હા, વરસાદ એમ કે હું ગંધારો હું ગોબરો, એટલે ગારા થઈ જાય ને બધું બગડી જાય ને. તો અમે નાના હતા ને તો એવું ગાતા, અમે બોલતા એમ કે હું, વરસાદ બોલે છે એમ કે હું ગંધારો હું ગોબરો, પણ હું ન આવું તો તમે હું જોબરો. જોબરો એટલે ખાવ, આ ગામડાની ભાષા છે, તમે હું ખાવ એમ. ગામડામાં ઘણા કે જોબરી લીધું એટલે કે ખાઈ લીધું એમ. એટલે વરસાદ એમ કે હું ગંધારો હું ગોબરો, પણ હું ન આવું તો તમે હું જોબરો એમ. એ પણ જરૂરી છે. નવખંડ નીલાણીએ પાવન પાણીએ વાણીએ દાદુર મોર વળે સવદાસ જડાવણ પૂંજાઈ શંકર શ્રાવણ માસ જળે સજળે પ્રશ્નાવ્રત સધરિયા અજમાલ નથુ તણ કુંવર ગાલણ સોય તણી રથ હંભરિયા. એવા શ્રાવણ મહિનાના હવે બે દિવસ બાકી રહ્યા છે. એટલે એ શ્રાવણ શિવનો મહિનો, કૃષ્ણનો મહિનો, આ મેળાઓનો મહિનો છે. જેમ આપણે દેવભૂમિ દ્વારકાને દેવભૂમિ કહેવાય, જેમ ઉત્તરાખંડને દેવભૂમિ કહેવાય, એમ શ્રાવણ મહિનાને દેવ મહિનો કહેવાય. એટલે આપણા સનાતનના ઉત્સવો આવે છે. અને ખાસ કહું, મારે દુહાસનથી શરૂઆત કરવી છે, પણ આ બેઠેલાને કહું બધાને, તમે થોડાક ઇતિહાસમાં જાયજો, તમને સમય મળે તો. આપણી પાસે બહુ છે ઇતિહાસો. આ તમે જે ધરતીમાં બેઠા છો, તમારા બાપ દાદાએ કેટલા લોહી રેડા છે સનાતન માટે. કોઈ પણ જ્ઞાતિ જાતિ હોય, કેટલા લોહી રેડા છે ત્યારે સનાતનના નેજાઓ ફરકે છે. કંઈક આક્રમણો આવ્યા છે, એની સામે અડીખમ ઊભા રહી અને જ્યારે લડ્યા છે ત્યારે સનાતન ઊભો છે. આજે આપણે શું કરવાનું? નથી તરવારની જરૂર પડતી, નથી આપણે કોઈને મારવું બાંધવું કાંઈ જરૂર જ નથી. આપણી સેના છે, એમાં પોલીસ છે, એ બધું છે, આપણે એ કંઈ કરવાનું નથી. આપણે એક જ કરવાનું, જ્ઞાતિ જાતિવાદ બધા ભૂલી અને બધા એક થઈ અને સનાતન માટે કરીએ. સનાતનના મેળા હોય ત્યાં ભેળા થાય, પોતાના મળે, હગા વાલા હેતુ મિત્રો ઓળખાણ થાય બસ. અને આપણને આપ્યું હોય તો સારા કાર્યમાં આપવું, ન અપાય એમ હોય તો સારી રીતે બે ત્રણ કલાક ડાયરામાં આમ સાંભળી લઈને. આ સનાતનનો યજ્ઞ અહીં ચાલે છે. બાપુ તો બધે યજ્ઞ કરે છે વર્ષોથી. તમને તમારો વિસ્તાર ભાગ્યશાળી, તમને ખબર છે એકસો ને આઠ દિવસનો યજ્ઞ અહીંયા ચાલે છે ને એકસો ને આઠ દિવસમાં હવે એક જ મહિનો બાકી રહ્યો છે. ભૂદેવોના શ્લોકનો ધોધ છૂટે છે. જોરદાર તાળીએથી એકવાર આપણે આ વધાવવું જોઈએ. બા બા બા. એટલે કહેવાનો અર્થ મારો, આવા અનેક ગૌશાળાના કામ, શિક્ષણોના કામ, બધ જેટલું સારું થવું જોઈએ ને બધું બાપુ કરે છે. અને બાપુ એમ જ કહે છે કે બે હાથ વાળો વાપરી વાપરીને કેટલું વાપરી હગે, ઓલો હજાર હાથ વાળો આપવા વાળો છે. ભલા માણસ, વાત તો ભરોહાની છે, વિશ્વાસની છે. હા, અને એ જ કામ આવે. એક બહુ સરસ છંદની કડી છે, બહુ સરસ કડી છે કે તમે કેટલા બંગલાઓ બનાવ્યા આ દુનિયામાં, તમે કેટલા બંગલાઓ બનાવ્યા અને કેટલા તમે દામ ઠામે બચાવ્યા. દામ એટલે પૈસા, ઠામે એટલે બેંકમાં, તેજોરીમાં. તમે કેટલા બંગલાઓ બનાવ્યા, તમે કેટલા દામ ઠામે બચાવ્યા, તમે કેટલી ક્યાંય ચલવી દુકાનો, ઈ પ્રભુ તમોને નથી પૂછવાનો. એ તમે કેટલી ક્યાંય ચલવી દુકાનો, ઈ પ્રભુ તમોને નથી પૂછવાનો. જયેશ દાદા, આપણને ઈ કાંઈ પૂછવાનું નથી. આપણને ઘણી વખત એમ થઈ જાય કે આમ કરી નાખું ને તેમ કરી નાખું ને હું તો કંઈક છું ને મારો પ્રભાવ પડે ને આમ ને, તો એ વિચાર આવે. હમણાં હમણાં ડાયરામાં હું કહું છું કે કોઈ પણ માણસને, મહાસંત મહાપુરુષો સંતો એ વસ્તુ જુદી છે, પણ આપણને થોડીક સંપત્તિ મળી જાય ને જાય એટલે લોકો દેકારો કરવા માંડે ને એને એમ લાગી જાય કે આ હા હા પ્રભાવ પડે ને બધા આપણા બાજુ ખેંચાય ને. એવા ઘણા મોટા માણસો હોય, ઘણા એમ કહેતા હોય કે ડૂસા કાઢી નાખું ને આમ કરી નાખું ને જિલ્લાને હલબલાવી નાખું ને તાલુકાને હલબલાવી નાખું ને રાજ્યને હલબલાવી નાખું. એને હું એટલું જ કહું, હમણાં હમણાં પ્રોગ્રામમાં હું કહું છું કે આ બ્રહ્માંડ છે ને, આખું બ્રહ્માંડ ખટકે ગ્રાસ ત્રિભુવન ખાય. એ બ્રહ્માંડ આખું છે, એ એકુકું બ્રહ્માંડ એવા અનેક બ્રહ્માંડ હમાઈ જાય ને એવો બ્લેક હોલ છે એવું કહે છે. સાંભળજો, બ્લેક હોલ છે, બ્રહ્માંડના બ્રહ્માંડ હમાઈ જાય. હવે એ બધાયનું સંચાલન કરવા વાળો કોઈ હોય, આખા વિશ્વની વાત નથી, આખા બ્રહ્માંડની નહીં, જે અસ્તિત્વમાં છે એ બધાયનું કોઈ પાલન પોષણ કરે તો આપણે ખબર છે બધી બ્રહ્મા વિષ્ણુ મહેશ, પણ મૂળ શિવ છે. અને શિવ જે છે, મહાદેવ જે છે, નમો વાજ ભૂતાય થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રિયાનમ ત્રિયમ નેત્ર જાલા જલમ ચંદ પાલમ વિષમ કંઠ માલા ગલે રૂંઢ માલમ મીઠે સંકટમ વાટ ઘાટમ વિકટમ રટે નામ કોટ તો કોટી કાટે કસટમ ગીરા ગોરી અર્ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે નમસ્તે. એ શિવ છે. સાંભળજો, મારે જે કેવું છે તો એવડું મોટું બ્રહ્માંડ હમાઈ જાય એવા બ્લેક હોલ ને ઈ બ્લેક હોલો એવા કેટલા છે. એ જે અંતરિક્ષમાં ગોળાઓ બધા ફરે છે ને ગ્રહ, એ બધાયમાં ગણતરી કરીએ ને, હવે સાંભળજો, આપણે એમ થાય ને હું કંઈક શું, તો એ બધાયમાં જેટલા ગોળા આવા ફરે છે ને આપણી પૃથ્વી જેવા, એમાં નાનામાં નાનો આ બ્રહ્માંડના અને એના બ્લેક હોલ ને એના અસ્તિત્વમાં આપણી પૃથ્વી રાય જેવડી છે એના પ્રમાણમાં, ટકામાં. હવે એના પ્રમાણમાં પૃથ્વી આખી રાય જેવડી, એમાં આટલા દેશ છે, એમાં આઠ અરબ જેટલાથી વધારે માણસ છે. સાંભળજો, હવે એવડું મોટું એમાં આ પૃથ્વી, એ પૃથ્વીમાં પાછો ભારત, એ ભારતમાં ગુજરાત, એ ગુજરાતમાં એક તાલુકો, જિલ્લો, એમાં તાલુકો, એમાં આપણું ગામ, એ ગામમાં વળી આપણું ખૂણે ખાસે ઘર, એ ઘરમાં વળી આપણો પાછો હોલ, કિચન ને પછી બેડ, એ બેડમાં આપણો હળી ગયેલા આપણે ખૂણામાં બેઠા હોય અને ત્યાં બેઠા બેઠા વાતો કરી દુનિયા હલબલાવી નાખવું. હવે તારું ફોતરું ન આવે ભલા માણસ, હું દુનિયા હલબલાવી, ક્યાં બ્રહ્માંડ, ક્યાં અસ્તિત્વ, ક્યાં શિવ, ક્યાં વિષ્ણુ, ક્યાં મહાશક્તિ. ન જાગે ન જોવે ન હાલે ન ડોલે ગોપતિ ન સતી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની ઉદાનમ ગપાનમ ગશેહી ન શેહી ન માતા ન તાતા ન ભ્રાતા સ્નેહી વિદેહા ન દેહા ન રૂપા ન રેખી ન માયા ન કાયા ન સાયા વિશેખી. એમાં આપણે કાંઈ નથી. બ્રાન્ડની લોગાની બધી વાત હોય તો બ્રાન્ડ તો શિવ છે, બાકી કોઈ બ્રાન્ડ ન હોઈ શકે દુનિયામાં ભલા માણસ. એ શિવ, એ સનાતન, અને એ સનાતન બ્રાન્ડ છે. એમાં આપણે એના ફૂલડા આપણને સ્વીકાર્યા છે સનાતને, તો જેટલી થાય એટલી સુગંધ આપી દઈ, બસ, બીજું આપણાથી કાંઈ ન થાય. હવે આપણે અસ્તિત્વની પ્રકૃતિને કેટલી ખબર છે? ગુરુ મહારાજ ઘણીવાર મુક્તાનંદજી બાપુ વાત કરતા હોય કે આખું અસ્તિત્વ જોઈન્ટ છે. મેં બાપુના નામ સાથે ઘણીવાર આ વાત કરેલી કે અસ્તિત્વ એટલું બ્રહ્માંડ આ જોઈન્ટ છે આખું, કે બાપુ એકવાર કીધેલું કે તમે અહીંયા પાંદડું તોડો ને ઝાડવાનું, તો ધરતીને સામે છેડે આંચકો આવે છે, એટલું જોઈન્ટ છે. એમાં આપણે જોઈન્ટ છીએ, આમાં કોઈ જ્ઞાતિ જાતિ કાંઈ છે જ નહીં. આપણે છે આપણે તમે આપણે આપણે ઊભું કરેલું છે નહીં, જ્ઞાતિ ગૌરવ રાખીએ આપણે, સારી વાત છે. પણ સાંભળજો, આપણે તો આપણે એમ ગણીને અહીં બેઠેલા બધા છે, ફલાણો આ ને ફલાણો આ ને ફલાણો મોટો, ફલાણો નાનો, ફલાણો રૂપિયાવાળો, ફલાણો ગરીબ, એવું લાગે ને. કોણ ગરીબ? જો આ સૂરજ છે એનાથી મોટો પૈસાવાળું કોઈ હોય? દુનિયાની કોઈ એવી અમર્યાદ ખરી કે સૂરજને ખરીદીને ઘરે લઈ લે કે ના? તો કાંઈ નથી. પછી વરસાદ, વરસાદને કોઈ ખરીદી લે એવું ખરું કે ના? દરિયાને ખરીદી લે ખરું? ના. જે કાંઈ અસ્તિત્વ ધરતી ઉગાડે છે, એની પાસે જે કળા છે, જે કયો તે પ્રકૃતિનો નિયમ છે, જે એને એમાંથી કાંઈ કોઈ કરી હગે? કાંઈ વાવી હગી આપણે, ઉગાડવાનું તો એને જ છે. હા, એમાં અને એ જે વાવો એ જ ઉગે, એમાં ફેરફાર ન થાય. તો કહેવાનો અર્થ, જે દુનિયામાં આવડી મોટી વસ્તુ છે એ તો આ સૂરજ તમારો છે એટલો જ મારો છે. આરબ અમીરાતમાં હોનાના પ્લેનવાળા છે ને, એનો જેટલો સૂરજ છે એટલો જ રેકડી આંકતો હોય કે મજૂરી કરતો હોય એનો છે. બોલો, વરસાદનો ધોધ પડે ઈ ટાટા બિરલાવાળાનો જેટલો છે ને ધોધ વરસાદનો, એટલો જ હાવ ઝૂંપડામાં રહેવાવાળાનો એ વરસાદ છે. દરિયો એટલો જ એનો છે. એનો અર્થ આમાં કોઈ ગરીબ નથી, કોઈ અમીર નથી, કોઈ જ્ઞાતિ ઓલી નથી, કોઈ જ્ઞાતિ ઓલી નથી. એ અસ્તિત્વની સાથે જોડાઈ જાય અને જો જરા કે હૂજ પડી જાય. આપણે ત્યાં આ યોગીઓનો દેશ છે, કૃષ્ણ યોગેશ્વર છે, યોગી જોગી શિવ જોગી છે, કૃષ્ણ યોગી યોગેશ્વર. આપણે ત્યાં યોગ, મારે થોડું શરૂઆતમાં આ ખાલી કાંઈ હું કોઈ જ્ઞાની છું ને ઊંડો ઉતરી જાય એટલું ને, પણ વાંચવાનો શોખ, મને બધું જાણવાનો શોખ, એટલે હું હામા પવને મસાલ લેવાની કોશિશ કરું એમ. અટાણે તો તમે તમે આમ જુઓ, ટીવી ખોલો, મોબાઈલ ખોલો, બધે બહબહાટિયું જ આવે છે. ચારે બાજુ ભેળાઈ ગયું, પણ થાકવાનું નહીં. ગમે એટલું ભેળાઈ જાય તેવું નહીં માનવાનું અમે ઓમે બગડી ગયું આપણે કંઈ નહીં, બધુંય થાય. કેટલી વાર ફેરફાર થયા છે. આપણે આપણું કામ કરવાનું. બાકી પંદર વર્ષના બાળકો છે એ કોકને સરિયું મારી દે, ન બનવાની ઘટનાઓ બને. તમે વિચારો, કોલેજોમાં ડ્રગ્સ પૂગી ગયા, ચૌદ ચૌદ વર્ષના દીકરીઓ ન કરવાની ઘટનાઓના વિડીયા આવે. તમે વિચાર કરો, એમાં આપણે વાત કરી કે આ અમારો સનાતન છે, એમાંથી જે ઉગરી ગયા ને ઓઘાના ઓઘા હળગ્યા હોય, આખા ઓઘા ઠરતા ન હોય ને, બચેલા પૂળા ખેંચવાનું કામ આપણે ને અમારા ગુરુ મહારાજ કરે છે. જેટલા પૂળા ખેંચાય એટલા ખેંચી, બીજું શું કરવાનું? એટલે મુક્તાનંદજી બાપુ નીકળ્યા, ઓઘા હળગે પણ પૂળા તો ખેંચવા જ છે, જેટલા ખેંચાય એટલા પૂળા ખેંચી લેવાના. આ યોગીઓનો, એટલે હું કહેતો હતો આપણે ત્યાં થોડું કંઈ સમજાઈ જાય ને, આ ટપોટપ મરવા માંડ્યા ને આપણે, ગમે ત્યારે ગમે એ ગુજરી જાય, ન હોસ્પિટલોમાં હામતા નથી માણા કેન્સરો. હજી આપણે ગાય તરફ અને સનાતન પરંપરા જે છે એ એ કૃષિ તરફ ને ગાય આધારિત ખેતી તરફ નહીં જાય, આપણે જવું જ પડશે. એ તો નક્કી થઈ જાય. ઓલું કે આમ હામું બાપો દેખાય ને, બાપો એટલે કાળ દેખાવા જ મીડો છે ઘણાને. નકર મને એમ લાગે છે કે દસ વર્ષ પછી, તોય મને દહ વધારે લાગે વર્ષો, પણ તોય દહ વર્ષ હિંમત કરીને કહું દસ વર્ષ પછી કોઈ સાત માણસનું કુટુંબ હશે ને ઘરે, અને આપણે જાહું ને એને ઘરે, અને આપણે જઈને સમાચાર પૂછી તો બીજા એમ નહીં પૂછવાના કે તમારી તબિયત પાણી કેમ, કે એવું નહીં પૂછવાનું. ખાલી એમ જ કેટલા તમારા ઘરમાં સદસ્યો? એ કે અમારે સાત જણા છે બધા થઈને. સાત જણા તો કે સારું, કેટલાને કેન્સર નથી? એટલે કે પાંચ જણાને છે અને બેને નથી. સારું કહેવાય, લ્યો માતાજીની દયા, બેને નથી, લ્યો આવું આવશે. જો આમનામ આપણે ઉપાડા લીધા, પેસ્ટિસાઇડ વાળું બધું ખાધા કર્યા અને નકરે નકરું ભેળું કરવાનું. આપણે આમ જોયું, હું નદીઓ જોઉં, હું વિદેશમાંથી આવીને તો બાંયતુમાં બળે આપણો. જય ભારત દુનિયાને રાહ બતાવતો શંકરાચાર્યનો દેશ યાર, વિવેકાનંદનો દેશ, શંકરાચાર્યનો શંકરનો દેશ. એટલી નાની નાની ઉંમરમાં સાહેબ જેણે દિગ્વિજય કર્યા હોય એના દેશમાં, ચાણક્યના દેશમાં, ઋષિઓના દેશમાં આપણે ફાવે ત્યાં નદીઓ બોટલુની પ્લાસ્ટિકની ભરી દઈ, આપણે દરિયા બોટલુના પ્લાસ્ટિકના ભરી દઈ અને પછી નીકળી પડી મેરા ભારત મહાન છે, ખીચડી કાંઈ હોઈ જાય, બાકી બીજું કાંઈ ન થાય તારાથી. આ હકીકત કહી રહ્યો છું તમને, બહુ મોડું સમજાય. દુનિયા આખીની નજર ભારત ઉપર છે આજ. આપણો યોગ, આપણી કૃષિ, આપણું વેધર, એટલે આપણી જે ઋતુઓ છે એવી ઋતુઓ કોઈની પાસે નથી. તમે જાઓ વિદેશમાં, અમે હમણાં હું હતો, એને તું સનાતની હોય, આપણા અહીંના ધર્મ સાથે લગાવ હોય, અહીંથી આવ્યા છે બધા અમેરિકાથી, લંડનથી મિત્રો, એમને ખબર, તો એને પીપળો અને તુલસી રાખે ત્યાં. તો શું કરવાનું ખબર? ઘરમાં હો, બંગલાઓમાં તુલસી ને પીપળા રાખે અંદર, અને હીટ આપવું પડે. જો બહાર વાવે તો સુકાઈ જાય. એ મોસમ કે ધરતીની બધું એને હદે નહીં, એની હવા હદે નહીં. અને આપણે તો જૂનો કિલો ઊભો હોય, જૂના કિલ્લાને ક્યાં કરો, વંડી વંડીને ફાડીને પીપળો થાય. હવે આવો દેશ તમને જોવા ક્યાં મળે? તમે વિચાર તો કરો. ત્રણ વર્ષ ગાડી તમે મૂકી દો, ગાડીના સત ઉપર ઘાસ ઉગે. હા, ન્યા ધૂળ ભેળી થઈ જાય, ન્યા હું પીપળો ઉગે ગમે ન્યા. આવો દેશ કોઈ કોઈ દેશની ટીકા નથી. દુનિયાના દેશ સારા છે, પણ એને બનાવ્યા છે હારા. આપણો દેશ સારો છે, એને આપણે બનાવીને ખરાબ ન કરી નાખી, એ આપણો દેશ છે. કહેવાનો અર્થ મારો એટલો જ છે કે એ પરંપરાનો આ મેળો છે. થોડી આ વાતો હું એટલા માટે યુવાધન, મને લાગે છે કે તમને મજા આવે છે, બરાબર સાંભળો એટલે કહું છું. પછી મારે ગીતો, વાર્તાઓ, છંદો, સપાખરા આપણે વરોવરે મોજ કરીએ છીએ, એવી જ અહીંયા મોજ કરીશું આપણે. પણ બસ જવાબદારી આપણી છે કે આપણને સમજાઈ જાય કે ભારત શું છે, એ જોઈને તો મજા આવે એ દેશમાં. એટલે વાત તમને એ કરતો તો હું કે અસ્તિત્વ પ્રકૃતિ કેવું શીખવાડે છે. જોજો તમે, ગુલાબનું ફૂલ હોય કે કોઈ પણ ફૂલ હોય ને, સુગંધી ફૂલ હોય ને, સુગંધી ફૂલ હોય ચમેલી કે, એ ફૂલ ખીલે ને ગુલાબ કે, ખીલી જાય ને આમ એટલે ખીલા ભેળી સુગંધ આપે, જેની પાસે જેટલી હોય એટલી. ગુલાબને ઠેઠ જઈને હુંગો એટલે સુગંધ આવે. એની સુગંધ આ બાજુ આમ ખીલું નથી, સીધી સુગંધ બીજાને આપે. એટલે આપણને વિચાર થાય કે એમાં હું મોટી વાત, બહુ મોટી વાત છે. એનું તમને કારણ કહું, મોટી વાત શું કામ એ કારણ કહું, સાંભળજો. તમે કોઈ લાખો રૂપિયાની ગાડી છોડાવી આવો, ગાડી લાખો રૂપિયાની મહેનત કરીને ગાડી લઈ આવો અને સીધી ગાડીની રિબિન કાપીને ત્યાંથી લઈ આવો અને તમે આમ બરાબર આમ સરસ મજાના ફુગા બુગા ઉડાડો અને પછી ઘરે લઈ આવો ગાડી. ઘરે આવે ને હજી સાંદલા બાંદલા બાકી હોય ને કોક આવીને એમ કહે તો લાઈવની જરાક મારે મારા હાટુભાઈ ત્યાં જવું છે આટો મારવા, તો પાડોશી ધર્મ છે તારો, તારે ગાડી નવી આવી છે તો હું જરીક મારા હાટુભાઈ ત્યાં જઈ આવું, મને ગાડી દે ને તો દે કોઈ? કોઈ ન દે. ગમે અરે તારી ભલી થાય તારી, હજી ચાંદલા નથી કર્યા, મારો છોકરો નથી બેઠો, હજી હજી મારા ઘરના નથી બેઠા અને તારે ગાડી લઈને હાટુભાઈ ત્યાં જઈ આવું છે. આમ કહી દે ને આપણે, દે ગાડી ન દે. હવે સાંભળજો, આપણે ગાડી પૈસા એ ભૌતિક છે છતાંય નથી આપતા અને ફૂલડું ખીલ્યા ભેળું સીધી સુગંધ હાડા હાડા હાટ છોડે છે. શું કામ? એને ખબર છે કે જેટલું અપાય એટલું આપી દઈ, કઈ કરમાઈને ખરી જાય કાંઈ નક્કી નથી. ભલા માણસ, આ હાવ હાસી વાત છે હાવ. એટલે મને કડી ગમે છે આ કે ફૂલડાય મેં ફૂલડાય મેં એ ફૂલડાય મેં આજ ખીલા ન આજ બે ક્યા ફણ ફૂલડા કાલે કરમાઈ જાશું, ફૂલડાય મેં કાલે કરમાઈ જાશું. આહા ફૂલડાય મેં આજ ખીલા ન આજ બે ક્યા પણ ફૂલડા કાલે કરમાઈ જાશું. હા હા જેની ફોરમ ફટકેલી હોય, જેની ફોરમ ફટકેલી હોય એને એક દી ચૂલે ચડવું પડે, પણ આવળ આવળ અલબેલી એ એને કોઈ ના પૂછે કાગડા કાગડા. જય હો.
સાર પછી તો ખેંચ. વાહ ધીરુભાઈ, જય હો. પધારો પધારો. હા જયેશ દાદા, અમારે જયેશ દાદા વકીલે ખરા, સમાજ સેવકે ખરા ને સાધુ સેવકે ખરા. વાહ વાહ, ખમા ખમા, જો ફોરમ ફટકે. વાહ વાહ, જય હો જય હો. અમેરિકાથી જ લઈ આવ્યો બોલો સુગંધ મારા હાટું. ખમા દાદા. હવને ગમે સંસારમાં, હવને ગમે સંસારમાં લાખ વાતે લઈ લેવું, લઈ લેવું, પણ એક દુનિયામાં દેવું એવો તો વહમું લાખા વિસિયા. આહા.